રમે રામ ડાયરાને ડાયરા તો બધા અહીંયા ડોડા ફોલવા બેસી ગયા. તમે એમ કે સુરમું ભાગે? ના ના, કરવું ડોડા જોઈ લો. હા, લઈ લ્યા. હવે ડોડા વધી ગયા એટલે લઈ લ્યો, કેમ? માં બેઠા બેઠા એક એક દાણો ખોલે ને મેં એક આખા ડોડાને ખોલી દીધું. વાહ, ટેકનોલોજી હવે ધ્યાનમાં આવી. અત્યારે બધા ઊંધું ઊંધું બળ કરતા હતા. હવે આ ખબર પડી કે આ રીતે આમ આમ કરીને એટલે લઈ લો. કેમ? લઈ લો. ભાઈ આવી ગયા છે ડોડા ફોલવા.
આજ રોટલી
આમ ડોડા ભરે રે. વરસાદ આવે ત્યારે નવરા થાય. વરસાદ આવે ત્યારે નવરા થાય. આવું રે કામ કરીએ. આ વરસાદના નવે નવ્યા ફોન રમી જ નહીં. ત્યાં પછી ફોન રમાય નહીં અને કામ થઈ જાય, બે કામ થાય. હાલા. મહેમાન આવી ગયા નથી કહેતા, મહેમાન બે બે સોળવા. બે મહેમાન થયા.
આવે છે, લાવો તો પણ.
હાલ્યો. એ આવું છે મારા વાલા. આ વરસાદ નવર્યાની નિશાની. નવર્યા નવર્યા કે શું કરો? કાંઈ નહીં, આરામ કરીએ નવર્યા નવર્યા.
નવરા નવરા નખોદવા.
હા, વાણી કેમ? આને વાવવાના છે. આ બધા ધાણીના ડોડા છે. અરે બા, બધે ડોડા વાવી દેવાના કેમ?
ઠેલામાં વાવી.
પછી પાકશે, પાછા ડબલ થાય. આ પાક્યા ત્યારે એટલે કેમ?
આને પૂછતા જ નહોતા. એની સોયપા તો ઈ ત્રણેય સોયપા.
પણ દાણા કાઢવાની મજા આવી ગયો સાણ આયરે.
આમાં ઘાયું એટલે આ ડફો ડફ ડફો ડફ દાણા નોખા પડી જાય. આને તે ફોલવાનું થાય ને ત્યારે એમ જ કરવું છે. એટલી વાવી દેવી પહેલાં. આખી ઠેલી ભરે એટલે લગભગ અંદાજે 2 મણ જેટલી ખરી, 2 મણ પાકી. તો આ વાડીમાં પાછું આમ જો ક્યાંય પગ મુકાય એમ નથી હો. જ્યાં પગ મૂકો ના પાણી વરાપ રહે ત્યારે વાવશું. સબસ્ક્રાઈબ કરતા જજો વાલા, અને હારો હાર ફોલો કરતા જજો. બસ મારા વાલા.